આગામી 10થી 12 તારીખ સુધીમાં રાજ્યના વાતાવરણમાં ખૂબ મોટો પલટો આવવાનો છે. ભર ઉનાળે માવઠાની આગાહી કરવામાં આવી છે. વિંડીમાં પણ આપણે જોયું હતું અને અગાઉ પણ તમે મારું વેધર પણ જોઈ શકો છો. તેની અંદર મેં વિંડી મેપના આધારે જાણવાના પ્રયત્નો કર્યા હતા કે કેટલી તારીખે ગુજરાતમાં માવઠું પડશે, એટલે કે 5થી લઈને 8-10 તારીખ સુધીમાં ધીમી ધારે અથવા તો ભયંકર વરસાદ, પવનની આંધી ફૂંકાઈ શકે છે તેવા પવનો પણ વર્તાઈ શકે છે. પણ ખેડૂતો માટે હવે જે યાર્ડ છે, એટલે કે એશિયાનું સૌથી મોટું માર્કેટ યાર્ડ એ ગોંડલનું છે અને ગોંડલ માર્કેટ યાર્ડ ખેડૂતોની બહાર આવ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. ગોંડલનું સૌથી મોટું, આમ તો એશિયાનું સૌથી મોટું માર્કેટ યાર્ડ કહેવાતું એ ગોંડલ. ગોંડલના માર્કેટ યાર્ડમાં તમે એન્ટ્રી કરો ને ત્યારથી જ ભરચક જોવા મળે છે અને એવડું વિશાળ એ માર્કેટ યાર્ડ છે કે જેમાં અલગ અલગ જે ખેડૂતોના પાકો હોય ત્યાં લેણ દેણ થતી હોય છે. વેચવા માટે ખેડૂતો આવતા હોય છે, ટ્રેક્ટરોની લાઈનો લાગેલી હોય, ટ્રકોની લાઈનો લાગેલી હોય, પાવતી ફળાવતા હોય, ત્યાં ખેડૂતો બધી કહેવાય ને કે હરાજી લાગતી હોય, ત્યાં બધી જ આપણે દ્રશ્યો જોયા છે. હવે જ્યારે આ કમોસમી વરસાદ એટલે માવઠું પડવાની જે આગાહી કરવામાં આવી છે તેને લઈને Alpesh Dholariya કે જે ખેડૂતોની બહાર આવ્યા છે અને એમણે હવે કહ્યું છે કે ભાઈ જો વરસાદ હજી આવ્યો નથી, આવે એ પહેલા આપણે કે ભાઈ પાણી આવે એ પહેલા પાળ બાંધી લઈએ આપણે, તો આપણા માટે સારી વાત છે. અને ખેડૂતોએ જે પાક એમનો વાવ્યો છે એ માર્કેટ યાર્ડમાં લઈને તો આવ્યા છે, પણ અહીંયા લઈને આવ્યા બાદ જો વરસાદ આવશે તો એ પલળી જશે, એ પહેલા જ આપણે એમને સુરક્ષિત જગ્યાએ રાખી દઈએ તો એ આપણી સૌની એક સારી ભૂમિકા રહેશે. એટલે Alpesh Dholariya એવું નિવેદન આપ્યું છે કે જે લોકો અહીંયા સામાન લઈને આવ્યા છે તે ભેગું તાલપત્રી પણ લઈને આવે, જેથી કરીને માર્કેટ યાર્ડ સાથે સાથે ખેડૂતો સાથે મળી પોતાનો જે માલ છે, સામાન છે, જે ત્યાં વેચાણ કરવા માટે માર્કેટ યાર્ડમાં લાવ્યા છે તે કંઈક સુરક્ષિત જગ્યાએ મૂકી શકાય, જેથી કરીને વરસાદ પડે તો પણ એ માલ સામાનમાં કોઈ જાતનો બગાડ ન થાય અથવા તો નુકસાની ન પહોંચે. આ મુદ્દે Alpesh Dholariya શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
સમગ્ર સૌરાષ્ટ્ર ગુજરાતમાંથી આવતા ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આવતા ખેડૂત મિત્રોને જાણ કરવામાં આવે છે કે જે રીતે 3 તારીખથી 11 તારીખ સુધી વાવાઝોડા વરસાદની આગાહી છે, એ પ્રમાણે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારો માલ લઈને જો આવતા હોય તો માલની સાથે તાલપત્રીની વ્યવસ્થા રાખવી અને શક્ય હોય ત્યાં સુધી 3થી 11 તારીખમાં જે મોટી આવક હોય એ માલ લઈને ન આવવું. અને અત્યારે લાલ અને સફેદ ડુંગળીની આવક જરૂરિયાત મુજબ કરવામાં આવશે. એ ઉપરાંત ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં જેટલા ખેડૂતોનો માલ અત્યારે બહાર પડ્યો છે એને આપણે અત્યારે વેપારી ભાઈઓને સૂચના આપી દીધી છે કે તમારો માલ જેટલા જેટલા છાપરામાં જગ્યા છે ત્યાં અંદર ખસેડી લેવો.
કારણ કે મહા મહેનતે પકાવેલો આપણો માલ પલરે અને નુકસાની જાય એવું ન થાય. જ્યારે આપણને તંત્રમાંથી જાણ થઈ છે કે 3 તારીખથી 11 તારીખ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી છે, તો આપણો મહેનત કરેલો માલ પલરે નહીં એના માટે સાવચેતી રૂપે અમે અત્યારે સમગ્ર સૌરાષ્ટ્ર ગુજરાતના ખેડૂતો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આવે છે એમને આ મેસેજ કરીને જાણ કરવામાં આવી છે.
તો તમે જેને સાંભળ્યા Alpesh Dholariya છે અને આખું માર્કેટ યાર્ડ એ સંભાળે છે. માર્કેટ યાર્ડ સંભાળતા હોય એ લોકોને તો ખબર હોય કે ભાઈ કેટલું નુકસાન થાય ને પછી ખેડૂતો કેવી રાડો પાડે. એ પહેલા જ ખેડૂતોની વારે આપણે જઈએ અને એમને થોડું પ્રોબ્લેમ એની સોલ્વ કરી દઈએ, થોડું ટેન્શન હળવું કરી દઈએ, જેથી કરીને માર્કેટ યાર્ડમાં આવતા ખેડૂતો એ થોડી ખુશીની લાગણી અનુભવે. અને એ જ કામ આ ગોંડલના માર્કેટ યાર્ડે કર્યું છે અને ખેડૂતોની બહાર આવી અને ખેડૂતો પણ કહી રહ્યા છે કે ભાઈ આગોતરું બધું આયોજન કરી દીધું, ખૂબ સારી વાત છે કે ત્યાં મૂકેલે એ પાકો છે તેના ઉપર સરસ રીતે જો તાળપત્રીને બધું ઢાંકી દે તો કદાચ વરસાદ થોડો ઘણો પડે તો જે સામાન મૂકવામાં આવ્યો છે, જે વાવેતર ત્યાં વેચવા માટે લાવ્યા છે પાક, એમાં થોડું ઘણું નુકસાન થાય તો વાંધો નહીં, પણ વધારે મેજર નુકસાન થાય તો એ ખેડૂતો માટે પણ ખૂબ નુકસાનકારક છે અને માર્કેટ યાર્ડ માટે પણ ખૂબ નુકસાનકારક છે. જો ખેડૂતોનો પાક નિષ્ફળ જાય છે તો એ માર્કેટ યાર્ડ સુધી નથી પહોંચતો અને માર્કેટ યાર્ડ સુધી નથી પહોંચતો તો ત્યાંથી આયાત નિકાસ નથી થતી. એટલા માટે થઈને બંને બાજુથી વિચારીને ગોંડલ માર્કેટ એટલે એશિયાનું સૌથી મોટું માર્કેટ યાર્ડ છે એ ખેડૂતોને વાહરે આવ્યું છે અને ખેડૂતોને કહી રહ્યું છે કે તમે જાતે અહીંયા આવો છો માલ સામાન લઈને, સાથે સાથે જો તમારી પાસે વધારે પાક હોય અહીંયા દેવા માટે તો અત્યારે ન લાવો, એ તમારી પાસે જ રાખો, ત્યાં સુરક્ષિત રાખો. જેવું માવઠાની આગાહી પૂરી થાય, વરસાદ જતો રહે ને ફરી થોડો ઘણો તડકો પડે ત્યારબાદ તમે પાછા માર્કેટ યાર્ડમાં લઈને આવજો, ત્યારે અહીંયાથી આપણે બધી જ વેચાણ ખરીદ કરી લેવામાં આવશે. આ ગોંડલ માર્કેટ યાર્ડની આ વાતને લઈને તમે શું માનો છો કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.